એપ્રિલના સાંજના દૈનિકોમાં આવેલી હેડલાઇનો, જેમાં અબતક, અકીલા અને આઝાદ સંદેશ બધાયમાં ડીસાની ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગના સમાચારો છે. એ સિવાય આઝાદ સંદેશ દૈનિકના છઠ્ઠા પાના ઉપર સમાચાર છે જે આવકાર્ય છે, જેમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો, જેમાં સુપ્રીમ કોર્ટનો બુલડોઝરની કાર્યવાહીમાં 10-10 લાખનું વળતર આપવા આદેશ. આ ચુકાદો બહુ આવકાર્ય છે સુપ્રીમ કોર્ટનો અને નારાજ થયેલી સુપ્રીમ કોર્ટે કલમ 21 ટાંકીને 5 અરજદારોને 10-10 લાખનું વળતર આપવા આદેશ કર્યો છે અને નોટિસ આપ્યાના 24 કલાકની અંદર મકાન તોડી પાડવાની કાર્યવાહી સંપૂર્ણ રીતે ગેરકાનૂની એમ જણાવ્યું છે. પ્રયાગરાજના અધિકારીઓમાં કોઈ સંવેદનશીલતા નથી બાકી રહી એવું સુપ્રીમ કોર્ટે પ્રયાગરાજના ડેવલપમેન્ટ ઓથોરિટીના અધિકારીઓને ફટકાર વરસાવી છે. તો મિત્રો, આ એક ચુકાદો બહુ અગત્યનો છે જે આવકાર્ય છે અને જે બુલડોઝરની કાર્યવાહી છે એને ચોક્કસ આનાથી આંચકો લાગવાનો જ છે. તો ભલે, આપણે હવે ફરીથી મળીશું ને જે આ ચુકાદાનું જે કટિંગ છે ઇન્શાલ્લાહ એ તમને કોમ્યુનિટી પોસ્ટ ઉપર પણ અલગથી પોસ્ટ કરીશ. તો આપ કોમેન્ટ કરજો કે આપને આ ચુકાદો કેવો લાગ્યો. ખરેખર આ ચુકાદો તમામ રીતે આવકાર્ય છે. આભાર.